કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ નવ નવ બે હજાર પચીસ, મંગળવાર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિરમગામ એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને નેવું રૂપિયા. ધારી એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને વીસ રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને બોતેર રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને એક રૂપિયાથી બે હજાર રૂપિયા. રાપર એક હજાર ત્રણસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. જામખંભાળિયા એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો ને બોતેર રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર ને પચાસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાસઠ રૂપિયા. ધ્રોલ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બત્રીસ રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને સાઠ રૂપિયાથી એક હજાર આઠસો ને અઢાર રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. સાણંદ એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. પાટણ એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બાસઠ રૂપિયા. કોડીનાર એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો નેવું રૂપિયા. તો જોઈએ આગળ. વાંકાનેર એક હજાર ત્રણસો ને વીસ રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. ભુજ એક હજાર ચારસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. જસદણ એક હજાર ચારસો ને ત્રેપન રૂપિયાથી એક હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. હારીજ એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.